હિંમતનગરના બેરણા રોડ પર કેટલા સમયથી રોડ પર ખાડા પડી જવાથી તંત્ર દ્વારા રિપેરિંગ કરવામાં આવતું નથી, જેને લઈને સ્કૂલ જતા વિદ્યાર્થીઓ સહિત મોટા અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે. જો કે થોડા સમય પહેલા રાજ્ય સરકાર દ્વારા હિંમતનગર નગરપાલિકામાં ભેળવી દેવાની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે આ જ રોડ પર એક મહિનામાં બીજી ઘટનામાં આખલાથી બચવા માટે મહિલાને ઈજા થઈ છે, પરંતુ ઘોર નિંદ્રામાં રહેતી પાલિકા માત્ર કાર્યવાહી કરવાની વાતનું રટણ કરે છે, પરંતુ પરિણામ નથી જોવા મળતું, જેને લઈને આ બીજી ઘટના સર્જાય છે. હિંમતનગરના બેરણા રોડ પરની યશસ્વી સોસાયટીમાં 18 નંબરમાં રહેતા સોનલબેન જોશી એક્ટિવા લઈને સ્કૂલમાં તેના બાળકને મૂકવા ગયા હતા, જે મૂકીને પરત આવતા સમયે ઘર નજીક યશસ્વી સોસાયટી પાસેના બેરણા રોડ પરના વળાંક પાસે આખલો આવ્યો હતો, જેનાથી બચવા જતા રોડ પરના ખાડામાં એક્ટિવા પટકાયું હતું. દરમિયાન સામેથી ઓવરસ્પીડમાં આવતા એક્ટિવાએ ટક્કર મારી હતી, જેને લઈને સોનલબેનને જમણા પગે ઈજાઓ પહોંચી હતી. ત્યારબાદ આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્ત સોનલબેનને ઘરે લઈ ગયા હતા. ત્યારબાદ સોનલબેનને સિવિલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં પગે ઘા પડી ગયો હોવાને લઈને 9 ટાંકા આવ્યા હતા. ત્યારબાદ સોનલબેન જોશીને ઘરે લાવવામાં આવ્યા હતા.
સવારે બાબાને એટલે સ્કૂલમાં મૂકીને આવી એ વખતે, એટલે આ તો શું કહેવાય, ખાડા બધા પડ્યા છે રોડ ઉપર. ત્યાં એક બાજુ ખાડા હતા, એક બાજુ શું કહેવાય આખલા હતા. અને પછી હું તો એટલે ખાડો બચાવીને પછી આગળ નીકળવા ગઈ, તો પછી બીજા બીજા બેન પણ સામેથી આવ્યા, એ પણ ખાડાના હિસાબે એટલે એમનું બેલેન્સ જતું રહ્યું, તો એ બેન આવીને પછી એકદમ એક્ટિવા ઠોકાઈ ગયું પગે.
શું વાગ્યું? ક્યાં વાગ્યું?
પગની અહીંયા જ શું કહેવાય 9 ટકા આવ્યા છે. બાબાને મૂકીને આવતી હતી સ્કૂલમાંથી, એક બાજુ આખલો હતો, એક બાજુ ખાડા બધા પડ્યા છે, તો એ બધું હતું. આખલાથી બચવા માટે આ બાજુ ગઈ તો ખાડામાં એટલે એ થયું, ખાડામાંથી પછી એટલે બહાર નીકળી એટલામાં તો સામેથી બેન આવ્યા, એટલે એમને એ જ ખાડો નડ્યો, તો પછી આવીને પછી સીધા અથડાઈ ગયા મારી જોડે.
એટલે શું માંગ છે તમારી?
બસ આ ખાડા પુરાવે, આખલાઓનું કંઈક કરે આ.